રાજકોટની જાણીતી પાયલ હોસ્પિટલના ડોક્ટર પ્રતિક્ષા દેસાઈના જન્મદિવસ નિમિત્તે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. હોસ્પિટલ દ્વારા હેલ્ધી બેબી કોમ્પિટિશન યોજવામાં આવી હતી, જેમાં અંદાજે 500થી વધુ બાળકોનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમ દરમિયાન બાળકોના શારીરિક અને માનસિક વિકાસને ધ્યાનમાં રાખીને વિવિધ પ્રકારની એક્ટિવિટીઝ અને પ્રવૃત્તિઓ કરાવવામાં આવી હતી.
જનરલી આપણે આ જન્મદિવસ હોય ત્યારે આપણે સ્પેશિયલ ડે હોય અને કંઈ પાર્ટી કરીએ, એન્જોય કરીએ, ફ્રેન્ડ્સને બોલાવીએ અને આપણે અલગ અલગ એક્ટિવિટીઝ કરવાનું આપણે પ્લાનિંગ કરતા હોઈએ. તો આ વર્ષે પાયલ મેટર્નિટી હોસ્પિટલના બધા ડાયરેક્ટર્સ, મેનેજમેન્ટ અને સ્ટાફ, એના દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું કે હજી પણ આપણે એક સોશિયલ એક્ટિવિટી એડ કરીએ અને એના અનુસંધાને અમે આ વખતે સાથે સાથે એક હેલ્ધી બેબી કોમ્પિટિશનનું પણ આયોજન કર્યું છે. અમારે ત્યાં જન્મ થયેલા બાળકો, આમ જોવા જઈએ તો છેલ્લા 13 વર્ષથી અમે રાજકોટમાં પ્રેક્ટિસ કરી રહ્યા છીએ, એટલે હજારો બાળકો આવી ગયા છે. પણ કોઈ પણ માતા પિતાને પોતાનું બાળક છે એ બેસ્ટ જ લાગતું હોય છે અને વર્લ્ડનું કોઈ પણ બાળક બેસ્ટ જ હોય, પણ એ બહાને ગેધરિંગ થાય, અમે નાની મોટી ઇન્સ્ટ્રક્શન બી આપી શકીએ, એને પણ કંઈ ક્વેશ્ચન હોય તો એ અમારી સાથે ડાયરેક્ટ વાત કરી શકે અને બાળકોને બહુ સારું પ્લેટફોર્મ મળી શકે અને બધાને થોડી ગિફ્ટ દ્વારા, એન્જોયમેન્ટ દ્વારા, અલગ અલગ પ્રકારની એક એક્ટિવિટીઝ દ્વારા અમે એનું જે બ્રેઇન ડેવલપમેન્ટ અથવા તો ઇન્ટેલિજન્સી ડેવલપમેન્ટનું પણ એક કામ સાથે સાથે કરી શકીએ. એ અનુસંધાને અમે હેલ્ધી બેબી કોમ્પિટિશનનું આયોજન કર્યું છે. અને હેલ્ધી બેબી કોમ્પિટિશનમાં કોમ્પિટિશન નથી, બરાબર, પણ એ બહાને આપણે એમનો એક હેલ્થ ચેકઅપ પણ થઈ જાય. પીડિયાટ્રિશિયન, સાયકિયાટ્રિસ્ટ, ડાયટિશિયન એ પણ આપણી ટીમમાં જજ તરીકે છે, તો એ એમને કોઈ એડવાઇસ પણ આપી શકે કે તમારા બાળકને તમે આ એક વધારે પણ સ્ટેપ તમે લઈ શકો છો. યસ, આપણે કોઈ પણ સ્પેશિયલ ડે હોય, બર્થડે હોય, એનિવર્સરી હોય, કોઈ સ્પેશિયલ મોમેન્ટને યરલી આપણે એન્જોયમેન્ટ કરતા હોઈએ તો સાથે સાથે ડેફિનેટલી પર્સનલી એન્જોયમેન્ટ તો કરવાનું જ છે, પણ સાથે સાથે જો સમાજ ઉપયોગી કાંઈ પણ કામ બી આપણે સાથે કરતા હોઈએ તો એક જે આત્મસંતોષ છે એ પણ થશે અને લોકોને વધારે આના વિશે જે જરૂરિયાત હશે એ પણ આપણે પૂરી કરી શકીશું.
આજે ડૉક્ટર પ્રતિક્ષા દેસાઈ મારા વાઈફનો જન્મદિવસ છે અને મેડમે જણાવ્યું એમ આ વખતે અમે હેલ્ધી બેબી કોમ્પિટિશન રાખ્યું છે, જેમાં ખૂબ આનંદની સાથે કહેવું પડે કે 500થી વધારે બાળકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું. 1 વર્ષથી લઈને 4 વર્ષના બાળકો આમાં પાર્ટિસિપન્ટ છે. 12 અલગ અલગ જજીસ આ બાળકની તંદુરસ્તી ચેક કરવા માટે અત્યારે અમારી વચ્ચે સેવા આપી રહ્યા છે અને ખૂબ જ સારો માહોલ બાળકોને સાથે અત્યારે આપ જોઈ રહ્યા છો. તો અમારા માટે ખૂબ આનંદની વાત છે કે અમે બર્થડે સેલિબ્રેશનમાં કંઈક અલગ રીતે સોશિયલી સોસાયટીમાં ઉપયોગી થઈ શકે એવી એક્ટિવિટી આજે કરી રહ્યા છે. જે આ ઘણા બધા લોકો, અમારો સંપૂર્ણ સ્ટાફ, 100થી વધારે અમારો સ્ટાફ છે. બધા સ્ટાફ અત્યારે ઘણા દિવસથી આને સારી રીતે સફળ કરવા માટે પ્રયત્નશીલ હતા.